જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગઈ છીએ ખેતરની અંદર. આજના બ્લોગની અંદર આપણે ગાય ભેંસ માટે ઘાસ વાઢવાનો છે. તો આ જોઈ શકો છો ઘાસ છે, તો ઘાસ આપણે જે વાઢવાનું છે તો લઈ લીધું છે દાંતરડું અને આપણે વાઢી નાખીએ. જોઈ શકો છો બધું વાવેલું છે. તો મસ્ત મજાનું ઘાસ વાઢી લઈએ અને પછી ગાય ભેંસને નાખી દઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. જો હમણાં કોઈ છોકરી બ્લોગ ઉતારતી હોય ને તો બધા લાઈક કોમેન્ટ આમ ફટાફટ એ પૂરો વીડિયો જોવો, પણ છોકરો જ્યારે બ્લોગ બનાવે છે તો આ સક્સેસ નથી થતો. એનું કારણ શું છે થોડું કોમેન્ટમાં જણાવજો. છોકરી જે બ્લોગ બનાવતી જ મારી જેમ, તમે એને ફૂલ સપોર્ટ કરો, કારણ કે હું છોકરો છું એટલે મને કોઈ સપોર્ટ કરતું નથી. મેં ત્રણથી ચાર બ્લોગ બનાવ્યા પણ આજ સુધી કોઈની લાઈક કોમેન્ટ કે કશું એવું આવ્યું નહીં. તો મિત્રો ખોટું લાગે તો માફ કરજો. બ્લોગમાં કન્ટિન્યુ રહો અને સપોર્ટ કરો. તો વાઢી લઈએ આપણે ઘાસ. મિત્રો ઘાસ વાટતા વાટતા એક મસ્ત સરસ મજાની વસ્તુ મળી છે, તમને બતાવું હું. જોઈ શકશો તમે, જોઈ શકો છો આ આ શું છે કોમેન્ટ કરજો મિત્રો. આ હું કહી દઉં તમને કે આ મેં નાખ્યું હતું યુરિયા ખાતર, જે આજે સાતથી આઠ દિવસ થયા છે, છતાં પણ એનું એ જ છે.
ખાતર તો નાખવું પડે મિત્રો. મિત્રો, બ્લોગ બનાવવાનું તમારો તક થઈ જશે લોચો કે ઘાસની અંદર વાવેલો તો પાલક, અને મેં પારે પાલક પણ વાવી વાઢી નાખ્યો છે, જોઈ શકો છો. પાલક છે, મેં સાથે સાથે પાલક પણ વાઢી નાખ્યો છે. ચલો, જો હુઆ હો ગયા, અબ નહીં કરેંગે એસા, હોતા રહેતા હૈ. તો મિત્રો, ફટાફટ પાડી લઈએ આપણે ઘાસ અને મળીએ પછી નવા બ્લોગની અંદર. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. અને હા, છોકરી હોય કે છોકરો, સપોર્ટ તો કરવાનો જ મિત્રો.